રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Mukund જોશી, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અમારી ખાસ જ્યોતિષી સફર ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગ્રહોની ચાલ આપણા જીવનની દિશા નક્કી કરતી હોય છે. જો તમે પણ દરરોજ તમારું ભાગ્ય ગ્રહોના ગોચર અને જીવનમાં આવનારી મુશ્કેલીઓના સમાધાન જાણવા માંગતા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવો અને પેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી મારો નવો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. તો ચાલો વિલંબ કર્યા વગર જાણીએ ભગવાન વિષ્ણુ અને ગુરુ ગ્રહને સમર્પિત દિવસ ગુરુવાર 18 ડિસેમ્બર 2025નું સંપૂર્ણ rashifal. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉર્જાથી ભરપૂર રહેશે. તમારા આત્મવિશ્વાસમાં અભૂતપૂર્વ વધારો જોવા મળી શકે છે, જેના કારણે અટકેલા નિર્ણયો તમે ઝડપથી લઈ શકશો. નોકરીમાં નવી જવાબદારી કે પ્રમોશનના યોગ બની રહ્યા છે. વેપારીઓનો મોટો ઓર્ડર મળી શકે છે. આજે પીળા રંગના વસ્ત્રો પહેરવા તમારા માટે ભાગ્યશાળી સાબિત થશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજે તમારે મિશ્ર ફળની અપેક્ષા રાખવી જોઈએ. આર્થિક લેવડ દેવડમાં થોડી સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. ઉધાર આપવાનું ટાળવું. દિવસના અંતે પરિવાર સાથે વિતાવેલી ક્ષણો તમને માનસિક શાંતિ અપાવશે. વડીલો કે ગુરુ સમાન વ્યક્તિનું માર્ગદર્શન આજે તમારી કોઈ મોટી મૂંઝવણ દૂર કરશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સંદેશ વ્યવહાર અને સંપર્કનો રહેલો છે. તમારી વાણીના પ્રભાવથી તમે સામાજિક વર્તુળમાં લોકપ્રિય બનશો. વિદ્યાર્થીઓ માટે એકાગ્રતા વધારવાનો દિવસ રહેલો છે. અભ્યાસમાં ધાર્યું પરિણામ મળશે. જૂના મિત્ર સાથેની મુલાકાત કોઈ નવા બિઝનેસ આઈડિયા તરફ દોરી જશે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. લાંબા સમયથી ચાલતી માનસિક ચિંતાઓ આજે અંત આવશે. ચંદ્ર અને ગુરુની અનુકૂળતાને કારણે તમારું મન ધાર્મિક કાર્યોમાં પરોવાયેલું રહેશે. આજે કોઈ ગરીબ વ્યક્તિને ચણાની દાળ કે ગોળનું દાન કરવાથી અટકેલા કામોમાં વેગ પકડશે. આજે તમે શારીરિક રીતે હળવાશ અનુભવશો. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ભાગ્યના દ્વાર ખોલનારો સાબિત થશે. તમારી મહેનતને આજે ભાગ્યનો સાથ મળશે. ઓફિસમાં બોસ અને ઉચ્ચ અધિકારીઓ તમારી કાર્યશૈલીમાં પ્રભાવિત થઈ શકે છે. સમાજમાં તમારું પદ અને પ્રતિષ્ઠા વધશે. આજે સ્વાસ્થ્ય બાબતે જરા પણ બેદરકારી ન રાખવી. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકોએ આજે વાણી અને વર્તન પર સંયમ રાખવાની ખૂબ જ જરૂરી છે. નાની નાની વાતોમાં ગુસ્સો કરવો તમારા કામ બગાડી શકે છે. ધીરજના ફળ મીઠા હોય છે. આ મંત્રને આજે વળગી રહેજો. ઓફિસમાં વધારાની જવાબદારી આવી શકે છે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રેમ અને સંવાદિતાનો રહેલો છે. દાંપત્ય જીવનમાં મધુરતા વધશે. જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. જો તમે પાર્ટનરશીપમાં કોઈ નવું કામ શરૂ કરવા માંગતા હો તો આજનો દિવસ શ્રેષ્ઠ રહેલો છે. લાંબા ગાળાના રોકાણ માટે દિવસ અનુકૂળ ગણાય છે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિનું નામાક્ષર છે ન તેમજ ય. આજે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા બે વાર વિચાર જરૂરથી કરજો અથવા ઘરના વડીલોની સલાહ લેવી ખાસ હિતાવહ છે. ઉતાવળમાં કરેલા કામમાં નુકસાન થઈ શકે છે. બિનજરૂરી મોજશોખ પાછળ ખર્ચ વધી શકે છે, તેથી બજેટ બનાવીને ચાલજો. શ્રી હનુમાન ચાલીસાના પાઠ કરવાથી આવનારા સંકટો દૂર થશે. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ગુરુ ગ્રહની તમારી રાશિ પર વિશેષ કૃપા રહેલી છે, તેથી આજનો દિવસ તમારા માટે ગોલ્ડન ડે સાબિત થઈ શકે છે. નવા સાહસ માટે આ ઉત્તમ સમય રહેલો છે. માન સન્માનમાં વધારો થશે. સંતાન પક્ષ તરફથી કોઈ શુભ સમાચાર મળી શકે છે, જે મનને પ્રફુલ્લિત કરી દેશે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે દિવસ વ્યસ્તતા ભરેલો રહેશે, પરંતુ તમારી મહેનતનું યોગ્ય ફળ તમને ચોક્કસથી મળશે. કાર્યસ્થળે વાતાવરણ શાંત રહેશે અને સહકર્મીઓનો સહયોગ પ્રાપ્ત થશે. અનુભવી વ્યક્તિ કે વૃદ્ધોના આશીર્વાદ અને સલાહ લઈને આગળ વધજો, સફળતા નિશ્ચિત છે. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાજિક દ્રષ્ટિએ ખૂબ જ સારો રહેલો છે. મિત્રો અને સ્નેહીજનો સાથે મુલાકાત લાભદાયી રહેશે. આવકના નવા સ્ત્રોત ઊભા થઈ શકે છે. જૂનું રોકાણ આજે ફાયદો કરાવી શકે. મન પ્રસન્ન રહેશે અને સકારાત્મક વિચારો આવી રહ્યા આવશે. 12મી રાશિ અને છેલ્લી રાશિ જોઈએ તો મીન રાશિ છે. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજે આધ્યાત્મિક અને માનસિક શાંતિનો અનુભવ થઈ શકે છે. તમારી અંતરાત્મા જે કહે તે મુજબ કામ કરજો. લાંબા સમયથી મનમાં રહેલી કોઈ ઈચ્છા આજે પૂર્ણ થઈ શકે છે. ગુરુવાર તમારા માટે સુખદ સમાચાર લઈને આવશે, ખાસ કરીને જમીન, મકાન સંબંધિત બાબતોમાં. આજનો વિશેષ શુભ ઉપાય ગુરુવાર સ્પેશિયલ. જીવનમાં સુખ સમૃદ્ધિ વધારવા માટે આજે સ્નાન કર્યા પછી શ્રી વિષ્ણુ ભગવાન અથવા ગુરુદેવની સામે પીળા ફૂલ અર્પણ કરો અને ઓમ ગુરુવે નમઃ, ઓમ ગુરુવે નમઃ મંત્રનો 11 કે 108 વાર જાપ જરૂરથી કરો. આ ઉપાયથી કુંડળીમાં ગુરુગ્રહ બળવાન બનશે. પ્રિય દર્શક મિત્રો, આશા છે કે આજનું rashifal તમારા જીવનમાં નવી આશા અને દિશા લાવશે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. તમારી રાશિ કઈ છે તે કોમેન્ટમાં જણાવો અને તમારા મિત્રો પરિવાર સાથે આ વિડીયો શેર જરૂરથી કરજો. દરરોજ આવી જ સચોટ જ્યોતિષ માહિતી જો માટે જોતા રહો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ. આવતીકાલે ફરી મળીશું નવા રાશિફળ સાથે. ત્યાં સુધી રજા આપો. જય ગુરુદેવ, જય શ્રી હરિ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.